જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
મોહનભાઈ તાગડિયા.
મોહનભાઈ ગામ?
તાગડિયા. ઘુઘરાળા.
ગામ ઘુઘરાળા, તાલુકો?
બાબરા.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હા, અમરેલી.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
આ Rough and rough.
Rough and tough Bhishma કંપનીનો.
હા.
અને તમે ક્યાંથી લાયા હતા?
બાબરા ગોપાલભાઈ શેલિયા એગ્રામાંથી.
પટેલ એગ્રો બાબરા, ગોપાલભાઈ નોલેથી.
હા.
કેટલા પેકેટ લીધા હતા?
3 પેકેટ લીધા હતા.
3 પેકેટ.
હા.
આ કેટલી જાળી આપણે વાયેલો છે?
30ની જાળી.
30 એટલે 60ની જાળી થયું.
60.
બરોબર. તો આમાં સિરીઝ ને માલ ને આમ કેવો લાગ્યું બિયારણ તમને?
બહુ સરસ લાગ્યું.
બરોબર. હાઈટ કેવડી કેવડી અત્યારે?
હાઈટ તો આ 6 ફૂટ ઉપર છે.
6 ફૂટ ઉપરની હાઈટ છે. અને આ તમે ડોકા કાપી નાખેલા છે?
ડોકા મેં 2.5 2.75 મહિને કાપી નાખ્યા.
બરોબર. જો આ સિરીઝ.
હા, પણ થોડોક વધી ગયું બહુ.
વધી ગયો બહુ, નકર અત્યારે આજ તારીખ 4/10/2025. આ વરસાદ હજી 2 દી પહેલાં જ થયો ને?
હા.
વરસાદ કેવો થયો તમારે?
વરસાદ તો બહુ થયો પણ કપાસને વાંધો નહીં થયો.
વરસાદ બહુ થયો પણ કપાસને વાંધો નથી આવ્યો.
હા, નથી.
આપણે જો અહીં વસાળે ઊભા છે, આ ફરતી બાજુ આખામાં આવો ને આવો જ કપાસ છે ને?
આખો ઠેઠ લઈ ગયો, ક્યાંક નબળો હોય પછી.
હા, આમાં ઠેઠ સુધી તમે જુઓ એક જ હરખો છે. આમાં તમે વીણી લીધો એકવાર?
હા, 2 વાર વખત વીણ્યો.
હા, કેવો વજન કેવો નીકળે છે?
વજન તો સરસ છે, 9 કપાસિયા છે.
એક પેશીમાં 9 કપાસિયા નીકળે છે, એટલે વજન સારો થાય.
હા.
આમાં અંદાજે ઉત્પાદન કેવું આવે?
હા, તો હવે ફાલ ખરી જાય ને 30 મણ નીચે ન રહેતો.
બરોબર. અને આમાં રોગ જીવાત?
રોગ જીવાતમાં સારું છે, નથી આવતી.
નથી આવતી બહુ. બરોબર. તો આ બિયારણથી આમ તમને તો સંતોષ ને?
હા.
અત્યારે આ બધા ક્યાં વરસાદથી બગડ્યો બધાને એના ફાલ ખરી ગયા ને આપણે કાંઈ વાંધો નથી ને?
ફાલ ખર્યો નથી, પણ હવે તડકા પડશે ને તો ખરે કદાચ.
હા ના, તોય આમાં નહીં ખરે.
નહીં ખરે.
ના, અને કપા બગડશે નહીં, બીજા બધા કપા પાકોટી જાય લાલ થાય ને, આપણે આમાં બહુ બગડશે નહીં.
આ કપાસનું તો મને અમારા ધીરુ વલ્લભ તાગડિયા છે ને એને મને કીધું એ કે તું રફ એન્ડ રફ લઈ આવી.
બરોબર.
મેં તો નકર અણમોલ વાવ્યો પેલા.
બરોબર.
ત્યાર પછી એ લઈ આવ્યો.
બરોબર. ટૂંકમાં આ બિયારણથી તમને જ સંતોષ ને અત્યારે?
હા.
કાંઈ વાંધો નહીં, પાછા વીણી વીણવી અને વજન થાય છેલ્લે ઉતારો કેટલો આવે પાછા આપણે છેલ્લે મળશું.
હા.
બરોબર. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.